નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લ્યો બોલો, ગીરગઢડા ગ્રામ પંચાયતના પાપે તાલુકા પંચાયતને નીચું જોવાનો વારો આવ્યો. લ્યો બોલો, ગીરગઢડા પંચાયતના પાપે તાલુકા પંચાયતને નીચું જોવાનો વારો આવ્યો. ગીરગઢડામાં મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત કચેરીની સામેનો રોડ આઝાદી પછી બન્યો નથી. વાત છે ગીરગઢડા પંચાયતની, જ્યારે ગીરગઢડા તાલુકા પંચાયત કચેરીની એકદમ નજીક આવેલ બજારમાં આઝાદી પછી રોડ બન્યો નથી. એક નજરે જોઈએ તો જો તાલુકાની જે સ્થિતિ આવી હોય તો ગીરગઢડા તાલુકાના ગામડાઓની શું હાલત હોય એ સમજવા જેવી વાત છે. સરકાર દ્વારા લાખોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો ગ્રાન્ટ જાય છે કે આ એ પણ એક પ્રશ્ન છે. ગીરગઢડા ગ્રામ પંચાયતના પાપે આજે તાલુકા પંચાયતને પણ આજે નીચું જોવાનો વારો આવ્યો. આઝાદી બાદ તો રોડ નથી બન્યો, પરંતુ જો તંત્ર ઊંઘમાંથી જાગે અને જલ્દી આ બજારમાં રોડ બનાવે તેવી ગામ લોકોની માંગ છે. Reporter Manu Kava, TV18 news Gujarati, Gir Gadhada.
Ukabhai.
Ukabhai, ક્યાં રહ્યો છો તમે?
અમે અહીંયા મામલતદાર સામે.
મામલતદારની સામે ગીરગઢડા?
હા.
તો ઉકાતા, શેરીમાં રોડ નથી બન્યો એને કેટલાક વર્ષ થયા છે?
એ આ કોઈ દી બન્યો જ નથી, ઘણા વર્ષ અમે રે ત્યાંથી.
નથી બન્યો? તો તમારી શું માંગ છે સરકાર પાસે અને ગ્રામ પંચાયત પાસે?
એક રોડ કરી દે તો ઘણું. સરપંચ બન્યા, એક રોડ નથી બનાવ્યો.
તો તમારી માંગ શું છે અત્યારે?
કે એક રોડ બનાવે દે એમ.